નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કારતક મહિનાના એવા ખાસ ઉપાયો વિશે જેનાથી જીવનમાં શુભ પ્રસંગો અને સમૃદ્ધિનું આગમન થાય છે. કારતક મહિનો અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને આ સમયે કરવામાં આવેલા ઉપાયો ખૂબ જ અસરકારક હોય છે. તો ચાલો આ ખાસ ઉપાયો જાણી લઈએ જેને આજથી જ શરૂ કરી શકીએ. 1. દરરોજ સૂર્યોદય સમયે સૂર્યને અર્ઘ્ય આપો. સૂર્યના દર્શનથી માનસિક અને શારીરિક શક્તિમાં વૃદ્ધિ થાય છે. 2. તુલસી માતાની પૂજા કરો અને સાંજે દીવો પ્રગટાવો. તુલસી માતાના આશીર્વાદથી ઘરમાં પવિત્રતા અને શાંતિ આવે છે. 3. સવારે ઘરમાં ગંગા જળનો છંટકાવ કરો. તેનાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. 4. ઘરમાં રામચરિતમાનસનું નિત્ય પઠન કરવાથી ઘરના લોકોને શાંતિ અને સમૃદ્ધિ મળે છે. 5. કારતક મહિનામાં ઘરમાં અખંડ દીપક પ્રગટાવવો શુભ માનવામાં આવે છે, જે શુભતા લાવે છે. 6. આ મહિને પ્રાણાયામ અને ધ્યાન દ્વારા મનમાં પવિત્રતા જાળવો. 7. કારતક મહિના દરમિયાન હળવા વ્રત રાખીને ભગવાનનો આશીર્વાદ મેળવો. 8. શ્રી વિષ્ણુને ફૂલ અર્પણ કરો અને તેમની આરાધના કરો. વિષ્ણુની પૂજા આ મહિને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. 9. પવિત્ર નદીમાં સ્નાન કરવું લાભદાયી છે. આ મહિને નદીમાં સ્નાનના વિશેષ મહત્વ છે. 10. રોજ ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવાથી પવિત્રતા અને સુખ સમૃદ્ધિ મળે છે. 11. ઘરમાં કે મંદિરમાં પવિત્ર કુંભને દાન કરવું શુભ માનવામાં આવે છે. 12. કાળી તલનો ઉપયોગ આ મહિને વિશેષ માનવામાં આવે છે. તેનાથી પાપ દોષ દૂર થાય છે. 13. ઘરમાં યજ્ઞ કરવો પાવન માનવામાં આવે છે, જેનાથી શાંતિ અને સુખ પ્રાપ્તિ થાય છે. 14. શિવજીને જળ અને દૂધનો અભિષેક કરો. આથી પ્રકૃતિ સાથે જોડાણ અને સુખ મળે છે. 15. ઘરમાં હવન વિધિ કરવાથી ઘરના વાતાવરણમાં પવિત્રતા આવે છે. 16. શ્રી કૃષ્ણની પૂજા કરવાથી દિનમાં પવિત્રતા અને શુભતાનો અનુભવ થાય છે. 17. કારતક પૂર્ણિમા પર પૂજા કરવી આ મહિને ખાસ ફળદાયી માનવામાં આવે છે. 18. જરૂરિયાતમંદને વસ્ત્ર અને અન્નનું દાન કરવું માનવધર્મ છે. 19. રોજ લક્ષ્મી માતાની આરાધના કરવાથી ધન અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે.
20. પીપળાના વૃક્ષની પૂજા અને તેની ચાવી લીધીથી શુભતાનો અનુભવ થાય છે. 21. ગાયને ભોજન આપવો પુણ્ય કર્તવ્ય માનવામાં આવે છે. 22. રોજ ચંદનનો તિલક લગાવવાથી માનસિક શાંતિ મળે છે. 23. નર્મદા નદીના જળથી ઘરમાં પવિત્રતા આવે છે. 24. વૈષ્ણવ મંદિરમાં દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. 25. દહીંનો ઉપયોગ આરોગ્ય માટે શુભ અને લાભદાયી છે. 26. ઘરમાં દીપ પ્રગટાવવો પવિત્ર માનવામાં આવે છે. 27. ભગવાન વિષ્ણુને તુલસીના પત્ર અર્પણ કરવાથી શુભ ફળ મળે છે. 28. દેવી લક્ષ્મી અને કુબેરના પૂજનથી ધનવૃદ્ધિ થાય છે. 29. દેવોને અર્પિત કરેલો અગ્નિદાન શુભ પ્રભાવ આપે છે. 30. ગરીબોને ફળનું દાન કરવાથી પુણ્ય મળે છે. 31. વ્રત અને કથાનું શ્રવણ ઘરમાં પવિત્રતા લાવે છે. 32. દરરોજ ઘરમાં સ્વસ્તિકનું ચિહ્ન રજૂ કરવું શુભ માનવામાં આવે છે. 33. કપૂરના ધૂપથી ઘરના વાતાવરણમાં પવિત્રતા આવે છે. 34. અન્નપૂર્ણાના પૂજનથી ઘરમાં ભરપૂરતા રહે છે. 35. ગરીબોને દૂધ અને મધ આપવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. 36. નિયમિત મંદિરમાં જવું અને પૂજા કરવી સુખ અને શાંતિ આપે છે. 37. આ મહિને યમરાજના નામનો મંત્ર બોલવાથી રક્ષણ મળે છે. 38. ઘરમાં પીળા ફૂલ મૂકવાથી સુખપ્રદ થાય છે. 39. ચોખાનો દાન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય રહે છે. 40. તાંબાના વાસણનું દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. 41. ગરમ પાણીથી સ્નાન કરવું આરોગ્ય માટે શ્રેષ્ઠ છે. 42. હનુમાનજીના દર્શનથી બળ અને આત્મશક્તિ મળે છે. 43. જરૂરિયાતમંદને ધન દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. 44. ગાયત્રી મંત્રનો જાપ કરવાથી પવિત્રતા આવે છે. 45. સૂર્યના નમનથી જીવનમાં નવી ઊર્જા મળે છે. 46. ઘરમાં પવિત્ર જળનો છંટકાવ કરવાથી પવિત્રતા આવે છે. 47. નિમિત્તવશ વ્રત રાખવાથી જીવનમાં સફળતા મળે છે. 48. ચંદનની સુગંધથી મનને શાંતિ મળે છે. 49. શિવજીના નામનું સ્મરણ કરવું પાવન માનવામાં આવે છે.
50. પ્રભુના દર્શનથી પવિત્રતા અને શુભતા પ્રાપ્તિ થાય છે. મિત્રો, આજે અમે કારતક મહિનાના વિશેષ અને પાવન ઉપાયો વિશે જાણ્યું, જેનાથી જીવનમાં સકારાત્મક પરિવર્તન અને સમૃદ્ધિ આવે છે. આ ઉપાયો પ્રાચીન શાસ્ત્રો અને પરંપરાગત જ્ઞાન પર આધારિત છે અને તેની પ્રતિકાર શક્તિ હંમેશા આપણું માર્ગદર્શન કરે છે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરવા ભૂલશો નહીં. આ જ્ઞાન તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ કારતક મહિનોનો પૂર્ણ લાભ લઈ શકે. જ્યારે આપણે આ ઉપાયો પોતાના જીવનમાં અપનાવીએ છીએ, ત્યારે જીવનમાં નવી ઉમંગ અને ઉર્જાનો અનુભવ થાય છે અને આ સકારાત્મકતા આપણા જીવનના દરેક ક્ષેત્રમાં આવકાર્ય બની રહે છે. અમે આપણા ચેનલ પર હંમેશા ઉપયોગી અને જ્ઞાનવર્ધક વિષયો પર વિચારો અને માહિતી પ્રસ્તુત કરીએ છીએ. જો આપ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકોન દબાવશો, જેથી જ્ઞાન અને શાંતિનો આ માર્ગદર્શન આપને સતત મળતો રહે. આભાર મિત્રો. આપની પ્રતિસાદ અને સહકાર માટે હું હંમેશા આભારી છું. આપના મૂલ્યવાન પ્રતિભાવો અમને વધુ ઉત્તમ અને જ્ઞાનસભર વિડિયો બનાવવા માટે પ્રેરિત કરે છે. આવનાર દિવસોમાં આપણો ચેનલ વધુ રસપ્રદ વિષયો સાથે તમારી સાથે જોડાયેલો રહેશે. તો ચાલો સાથે મળીને આ યાત્રામાં આગળ વધીએ, સુખ, શાંતિ અને સમૃદ્ધિના પંથે. જલ્દી જ ફરી એક નવા અને રસપ્રદ વિષય સાથે મળશું. ત્યાં સુધી પોઝિટિવ રહો, પ્રગતિ કરો અને આપના જીવનમાં આ કારતક મહિના દ્વારા શુભતા લાવો. ધન્યવાદ અને આપ સૌને શુભેચ્છા.